ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું લીલી તુવેરના વડા. તો એના હારું આપણે લીલી તુવેર લીધી છે. તો 500 ગ્રામ હતી, એને છીણીને આપણે છીલીને દાણા આ રીતે કાઢી લીધા. અને 3 આપણે બાફેલા બટેટા લેવું, સોરી બટેટા આપણે 3 લીધા અને બાફવાના છે એને. અને ચણાનો લોટ, તો 1 કપ આપણે ચણાનો લોટ લીધો અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો, 1 લીંબુ લીધું છે. અને મસાલામાં આપણે લીલા મરચાં, આદુ અને લીલી હળદર બસ એ જ વાપરશું. અને થોડીક હિંગ નાખશું અને મીઠું સ્વાદ પ્રમાણે, તેલ જોહે અને પાણી જોહે, બસ એટલી જ વસ્તુ આપણે જરૂર પડશે. તો પહેલાં આપણે આ તુવેરના દાણા છે એને બાફવાના છે. તો આને આપણે કુકરમાં લઈ લેવું અને આમાં આપણે આ બટેટા ભેગા બાફી નાખશું. તો મોટું બટેટું હોય તેને આ રીતે 2 ટુકડા કરી નાખવાના. તો આને આપણે થોડુંક પાણી નાખી દેવું અને આને મૂકી દેવું કુકરને ગેસ ઉપર. થોડુંક મીઠું નાખી દેવું એટલે આમાં ચડી જાય. કુકરનું ઢાંકણું બંધ કરી દેવું, ગેસ ચાલુ કરી દેવું. તો આને આપણે બાફી લેવું. તો 2 થી 3 વિસલ જેવું થાય ત્યાં સુધી એને બાફવા દેવું. એ બફાય ત્યાં બીજી તૈયારી આપણે કરી લેવું. તો લીલા મરચાં છે એને આપણે ચીલી કટરમાં લઈ લેવું. ને આમાં આપણે ખાલી લીલા મરચાં જ નાખીએ છીએ એટલે થોડાક વધારે લીધા છે, લાલ મરચું આપણે આમાં નથી વાપરતા એમ. અને હળદર એના ભેગી આપણે છીણી નાખીશું. અને આદું, તો આદુને મરચાં એ તમે તમારા ટેસ્ટના હિસાબે નાખી શકો, વધારે ઓછું કરી શકો. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે એમાં મરચાં નાખી શકો એમ. તો આને આપણે ફેરવી લેવું હવે. તો આને આપણે આ રીતે ક્રશ કરી લીધું છે, એને સાઈડમાં રાખી દેવું અને કુકર ખોલીને જોઈ લેવું. તો તુવેરને આપણે બફાઈ ગયું છે બધું, એને કાઢી લેવું આપણે. બટેટા કાઢી લેવું.
તો હવે આપણે આ બટેટા છે એની છાલ કાઢી અને આનો છુંદો કરી લેવું, બટેટાને છીણી લેવું. તો બટેટા આપણે છાલ કાઢી લીધી, એને છીણી લેવું. આમાં આપણે આ રીતે આના ભેગા જ, તુવેર ભેગા જ. તો બટેટા આપણે છીણી લીધા છે આમાં. તો બીજા મસાલા નાખી દે હું, હિંગ થોડીક અને આપણે આદુ મરચાં અને હળદર એ નાખી દે હું. થોડુંક મીઠું નાખીશું આપણે, બાફવામાં નાખ્યું હતું એટલે આમાં ઓછું હે. અને લીંબુ થોડુંક નાખી દે હું. અડધું આપણે ખીરામાં નાખીશું. આ બધું મિક્સ કરી દે હું. એકદમ સરસ બફાઈ ગયું છે આપણે તુવેર લીલી. આ રીતનો આપણે માવો તૈયાર કરવાનો. હવે આપણે ખીરું તૈયાર કરી લેવું અને સાઈડમાં રહેવા દેવું. પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું અને ખીરું તૈયાર કરી લેવું. તો આમાં આપણે ચણાનો લોટ ને ચોખાનો લોટ બે નાખી દેવું અને જરૂર પડે એ પ્રમાણે પાણી નાખીને એનું ખીરું તૈયાર કરશું. થોડું થોડું પાણી નાખતા જાઉં. લોટ ચારીને લેવાનો એટલે એમાં ગાંઠા નહીં પડે ને ખીરું અસલ બનશે એમ.
આમાં મીઠું નાખી દે હું થોડુંક. થોડીક વાર સાઈડમાં રહેવા દે, પછી જરૂર પડશે તો પાણી નાખશું. એમ થોડુંક ઘાટું છે પણ થોડીક વાર પછી નાખશું આપણે, એને સાઈડમાં રહેવા દે. આમાંથી આપણે જે આકારના બનાવવા હોય એવા બનાવી લેવાના. આ રીતના થોડાક મોટા, આપણે વાર મોટા જ બનાવતા હોય હંમેશા ખાવા માટે, નાના ન બનાવતા હોય. તો આ રીતના વારી લે બધા. તો આ બધાય આપણે વારી લીધા છે. હવે જોઈ લઈ ખીરું. તો આપણે આમાં ચોખાનો લોટ નાખ્યો હોય એટલે એ થોડુંક પાણી વધારે પીએ, બાકી ખાલી ચણાનો લોટ હોય તો એટલું પાણી ન પીએ. એટલે આમાં થોડુંક હજી પાણી આપણે જરૂર પડશે. તો થોડુંક આપણે આમાં લીંબુ નાખી દેવું. મીઠું તો આપણે પહેલાં નાખી જ દીધું છે. તો થોડુંક અમથું નાખશું પાણી. આ રીતનું આપણે ખીરું જોઈ, આમ તો ચમચામાં એકદમ ચોંટી જાય એવું. તો થોડુંક નાખીને જોઈ લઈ તેલ ગરમ થઈ ગયું કે નહીં. તો તેલ આપણું ગરમ થઈ ગયું. તો આપણે આમાં બનાવશું આ રીતે. ખીરામાં બોળીને એમાં તેલમાં મૂકી દેવાનું, જે રીતે વડા બનાવીએ. તો આ રીતના એને તરી લેવાના.
આ રીતના તરી લેવું આપણે. આ બધા આપણે બનાવી લીધા છે, તો પ્લેટમાં લઈ લેવું. મને આ રીતના મોટા મોટા જ વડા ગમે, નાના ના ગમે. મોટું જ વડું હોવું જોઈએ. શશીભાઈ એમ કે ઝીણા ઝીણા બનાવે, ઝીણું ઝીણું વડું ન મજા આવે.
એક ગાય ખાઈ શકો ને.
આય ખાઈ હગી
અરે યાર,
કાનો ખાઈ હગે,
ગરમા ગરમ પછી.
ખવાય ખવાય. કુસકુમાને તો આવડું ઓછું પડે. તો આને કેચઅપ થોડુંક નાખશું સાઈડમાં, કેચઅપ આયરા મજા આવે ખાવાની. ગરમા ગરમ વડા હોય, તુવેરને બટેટા એકદમ સરસ. ખવડો ગરમ ગરમ થોડું
ના ના, અરે યાર. હમ. વાહ.
છે ને. તો તૈયાર છે આપણા લીલી તુવેરના વડા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા લીલી તુવેરના વડા.